નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા, પાઠ નવમો, નાણાકીય બજાર. હવે નાણાકીય બજારમાં પ્રશ્ન પહોંચ્યા છીએ આપણે. મૂડી બજારનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, મેં જે ત્રીજી લીટીમાં વચ્ચે કૌંસ કર્યો છે અહીંયાથી લઈને છેલ્લે સુધી લખવાનું. ઉપરની દોઢ લીટી જે અઢી લીટી છે એ લખવાની નથી. ધ્યાન આપો, મૂડી બજારમાં લાંબા ગાળાની જામીનગીરીઓ જેવી કે શેર અને ડિબેન્ચરનો વેપાર થાય છે. તો પાઠની જ્યારે શરૂઆત કરી હતી ત્યારે મેં ઝૂમ એપ્લિકેશનની અંદર લાઈવ લેક્ચરમાં શીખડાવ્યું હતું, નાણાકીય બજારના બે પાસા છે, મૂડી બજાર અને નાણાં બજાર. એ પણ શીખડાવ્યું હતું કે નાણાં બજાર છે એ ટૂંકા ગાળાની જામીનગીરીનું બજાર છે, એ તો આપણે હમણાં શીખી ગયા. અને મૂડી બજાર છે એ લાંબા ગાળાની જામીનગીરીઓનો એમાં વેપાર થાય છે. લાંબા ગાળાની જામીનગીરીમાં કોણ કોણ આવે? તો કે શેર, ડિબેન્ચર, બોન્ડ વગેરે જેવી જામીનગીરીઓનો વેપાર આ મૂડી બજારની અંદર થાય છે. મૂડી બજાર એ બધા જ પ્રકારની નાણાકીય જામીનગીરી માટેનું બજાર છે. જો મૂડી બજારમાં બધી જ પ્રકારની જે નાણાંની જામીનગીરી છે એની અંદર એનો વેપાર થાય છે. જેવી કે ઔદ્યોગિક જામીનગીરી, એટલે જે ધંધા ઉદ્યોગોના માલિકો, જે રિલાયન્સ, ટાટા, જે આવી લિમિટેડ કંપનીઓ છે, જે શેર ડિબેન્ચર બહાર પાડે, બધું આની અંદર વેચાય છે. અને સરકારી જામીનગીરી, સરકાર પણ જ્યારે જ્યારે સરકારની કોઈ બેંક છે, સરકારના કોઈ ખાતા છે, એ જ્યારે જનતા પાસેથી પૈસા ઉઘરાવવા માટે શેર ડિબેન્ચર બહાર પાડે તો એ મૂડી બજારની અંદર બહાર પાડે છે. મૂડી બજાર એ સમાજની બચતોને ગતિશીલ રાખે છે. જો માણસો પાસે એક્સ્ટ્રા રૂપિયા ઘરમાં પડ્યા રહે, બચત કરતા હોય તો એ રૂપિયા કોઈને કામ લાગે નહીં, પણ આ જ માણસો છે બચત સ્વરૂપે પૈસા મૂડી બજારમાં જે શેર ડિબેન્ચર બહાર પડ્યા હોય એમાં રોકે તો એ પૈસો ફરતો રહે અર્થતંત્રમાં, માણસોની બચત થાય અને બચત કરેલો રૂપિયો કંપની વાપરે, કંપની એ રૂપિયાથી ધંધો કરે, કંપનીને વિકાસ થાય અને સામે બચત કરેલા માણસોની જે મૂડી છે એ મૂડીની જે વેલ્યુએશન છે એ વધે, એટલે કિંમત. તો આવી રીતે ગતિશીલ બચતોને રાખી અને આર્થિક વિકાસમાં મદદરૂપ થાય છે. હવે લાક્ષણિકતા વિદ્યાર્થી મિત્રો, લાંબા ગાળાના મૂડી ભંડોળ માટેનું બજાર છે. તો હમણાં શીખડાયું કે મૂડી બજારમાં જે જામીનગીરી બહાર પડે એ લાંબા સમયગાળા માટેની હોય છે. મૂડી બજારના સાધનોમાં, એટલે મૂડી બજારમાં કયા કયા સાધનો, કઈ કઈ જામીનગીરી બહાર પડે એ વાત છે. તો સરકારી જામીનગીરીઓ બહાર પડે, દેણાના સાધનો, આની અંદર જે ડિબેન્ચર ને બધું બહાર પડે એ પાછા ચૂકવવા પડે, એટલે એ સાધનો લેણું નથી કરતા પણ દેણું કરે છે, એટલે દેવાના સાધનો છે. અને ઔદ્યોગિક સાહસોની જામીનગીરી, જે લિમિટેડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ છે એ પોતાના શેર ડિબેન્ચર બહાર પડે એટલે ઔદ્યોગિક સાહસની જામીનગીરી થાય, શેર ડિબેન્ચર વગેરેનો સમાવેશ થાય છે. ભંડોળનું લાંબા ગાળાની જામીનગીરીઓમાં રોકાણ થાય છે. હમણાં જ કીધું કે આમાં માણસોનું જે ભંડોળ છે એનું રોકાણ કેમાં થાય છે? તો કે લાંબા સમયગાળાની જામીનગીરીમાં. ચોથું લક્ષણ, ભારતમાં મૂડી બજાર ઉપર સેબીનું નિયંત્રણ છે. તો હમણાં શીખાતા કે આ બધા સંગઠિત ક્ષેત્રો છે. સંગઠિત ક્ષેત્રમાં કાં તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું નિયંત્રણ હોય અથવા તો સેબીનું હોય. તો આ જે મૂડી બજાર છે એની અંદર જે શેર ડિબેન્ચર ને બધું બહાર પડે એ બધાની મૂડી બજારની જે લગામ છે કોના હાથમાં છે? સેબી. સેબી છે ભારત સરકારની એક સંસ્થા છે જે શેર બજાર ઉપર પોતાનું નિયંત્રણ રાખે છે. પાંચમું લક્ષણ, જામીનગીરી જેવી કે શેર ડિબેન્ચરની માલિકીની આમાં ફેરબદલી થાય છે. હવે આ વાત તો સમજી શકો કે માનો કે મેં શેર ખરીદ્યા હોય તો એ શેર ઉપર મારું નામ હોય. હવે માનો કે હું તમને વેચું તો મારું નામ એમાં ચેકાઈ જાય અને તમારું નામ એન્ટર થાય. તો જ્યારે શેર ડિબેન્ચરની ખરીદી વેચાણ થાય ત્યારે એમાં માલિકી હકની પણ શું થાય? ફેરબદલી. કારણ કે શેર ડિબેન્ચર ખરીદનાર માલિક બને અને વેચનાર છે એ માલિકી હક એનો ગુમાવે. છઠ્ઠો મુદ્દો, નાણાકીય મિલકતોને તરલતા આપે છે. આમાં જે શેર ડિબેન્ચરો છે એ નાણાકીય મિલકતો હોય, જ્યારે વેચાય ત્યારે એમાં જે માણસો રૂપિયા રોક્યા છે એના રૂપિયા છૂટા થાય છે, એટલે તરલતા આપે છે. સાતમો મુદ્દો, મૂડી બજારને પણ બે ભાગમાં વહેંચ્યું, એક પ્રાથમિક બજાર અને બીજું ગૌણ બજાર. એ માત્ર યાદ રાખવાનું છે અને પાઠની શરૂઆત સમયે પણ મેં શીખડાવેલું છે કે પ્રાથમિક બજાર છે એ શું છે? તો કે સાવ નવી જામીનગીરીઓની ખરીદી વેચાણ જે બજારમાં થાય એ પ્રાથમિક બજાર છે. અને ગૌણ બજાર કે જેની અંદર હયાત જામીનગીરીઓના જ ખરીદી વેચાણના સોદા થતા હોય એને ગૌણ બજાર કહેવાય છે. એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર શીખીશું. તો આજે આપણો પ્રશ્ન છે, મૂડી બજારનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ સમજાવો. પૂરું.